લીંબડી કેળવણી મંડળ આયોજિત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને મિલનોત્સવ કાર્યક્રમ 2024નો મિલનોત્સવ ઋણ સ્વીકાર અભિવાદનમાં સ્કૂલના દાતાઓ, શિક્ષકો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સમારોહ કાર્યક્રમ લીંબડી જીએસ કુમાર વિદ્યાલય ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં કચ્છના પૂર્વ સાંસદ બાબુભાઈ મેઘજીભાઈ, પૂર્વ સાંસદ ભાવનાબેન દવે, વઢવાણ પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ વર્ષાબેન દોશી, ગુજરાત સરકાર દંડક જગદીશભાઈ મકવાણા, લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, દસાડા પાટડી ધારાસભ્ય પીકે પરમાર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પૂર્વ ચેરમેન પ્રકાશભાઈ સોની, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, દૂધ ડેરી ચેરમેન નરેશભાઈ મારુ, લીંબડી ઉદ્યોગપતિ બાબુભાઈ જીનવાલા, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, ઝાલાવાડ ક્ષત્રિય સમાજ પ્રમુખ રુદ્રદત્તસિંહ ઝાલા અને સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. મિલનોત્સવ કાર્યક્રમમાં તેમજ લીંબડી જીએસ કુમારનું નવીનીકરણમાં સહયોગમાં દાતાઓ ઉમદા ફાળો આપવા માટે આ સ્કૂલ માટે ભારે ઉત્સાહ સાથે જોડાયા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, કેળવણી મંડળની દરેક સ્કૂલ આચાર્ય, પ્રિન્સિપલ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, શહેરના અગ્રણીઓ, હોદ્દેદારો, ભાજપ આગેવાનો, હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.